એટલે માળા તુલસીની, માળા રુદ્રાક્ષની હોય. તમે શૈવ છો તો રુદ્રાક્ષની માળા જપો છો, તમે વૈષ્ણવ છો તો તુલસીની માળાથી જપો. પણ માળા પડી ન રહેવી જોઈએ, ફરવી જોઈએ. તુલસીની માળા હોય કે તુલસીનો ગુટકો રામાયણનો, તુલસીની રામ સુમરણી હોય કે તુલસીનું રામચરિત માનસ હોય, એ પડ્યા ન રહે. માળા પણ હાથમાં. એક બાપુને કોકે પૂછ્યું કે બાપુ, આ માળા તમે ફેરવો, આમ રોજની કેટલી થાય? તો બાપુ કે જેવા ભક્તો એની ભીડ, એના ઉપર આધાર છે ભાઈ, જેવા મળવાવાળા. કારણ કે મળવાવાળા આવે ત્યારે જ માળા હાથમાં હોય, નહીં તો તે એક વાર પડી રહે. તો એમ નહીં, આ એરોપ્લેન છે ને એ જેટલું નીચે પડ્યું રહે એરપોર્ટ ઉપર એટલું નુકસાન વધારે. એ જેટલું ફરતું રહે આકાશમાં એરલાઇનને એટલો ફાયદો. એમ માળા પણ પડી ન રહેવી જોઈએ. માળા રામચરિત માનસનું પુસ્તક એ પણ પડ્યું ન રહેવું જોઈએ, રોજ એનો પાઠ થવો જોઈએ. તો માળા ફરતી રહે, માણા ફરતો રહે. એટલે કેમ આ ચીડાય છે? મારો કઈ વાંક છે? હે તો જો અહીંથી કંઈ આઘું કરું, સમજી ગયું, બરાબર. એને દુખતું હતું. ઘણા માણસને દુખે ક્યાંક, તમે એવી રીતે, એટલે એનો ઉપાય કરવાનો. બીજું ઘરમાં ઘણાને દુખે, અવાજ કરે, તો આપણે એનો ઉપાય કરવાનો. ઘરમાં દુખે, સમાજમાં દુખે, રાજકારણમાં દુખે, ઘણાને સરકારમાં દુખે, એનો ઉપાય કરવાનો. દુઃખ ન થવું જોઈએ કોઈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તો માળા ફરતી રહેવી જોઈએ, શરીરમાં લોહી ફરતું રહેવું જોઈએ, બ્લડ સર્ક્યુલેશન બરાબર ચાલે, ઇકોનોમીમાં સમાજમાં પૈસો ફરતો રહેવો જોઈએ, એમ નદી પણ વહેતી રહેવી જોઈએ. સાધુ ચલતા ભલા, પાણી બહેતા ભલા.
તો પર્વત છે એ અચલ છે, જોગંધરની જેમ અચલ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે. પણ એ પર્વતની દીકરી, બધી નદીઓ આમ તો પાર્વતી જ કહેવાય, એ વહેતી રહેવી જોઈએ. અને વહેતી વહેતી સમુદ્રમાં જાય. યથા નદીનામ બહવોંબુવેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી, ગીતા કહે છે. ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કે નદીનું વહેણ જે દિશામાં વહેતી હોય, જ્યાંથી વહેતી હોય, પણ એનું લક્ષ્ય સમુદ્ર હોય છે. એક શ્લોક છે આપણે ત્યાં, આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિગચ્છતિ. વરસાદનું વરસેલું પાણી ગમે ત્યાં વરસે પણ અંતે સમુદ્રમાં જાય છે. એમ ગમે તે દેવને નમસ્કાર કરો, અંતે શ્રી કૃષ્ણ દ્વારકાધીશને મળે. કારણ કે દ્વારકાધીશમય છે, વિષ્ણુમય છે આ સર્વ જગત. તો આપણે વાત કરતા હતા એ કે માળા હોય ને, સુમરની હોય કે એકસો આઠ પારાની માળા હોય તો એને મેર આવે, સુમેર. એમ અમારે જનોઈમાં પણ એ નવતંતુ ભેગા થાય ત્યાં પછી ત્રણ ગ્રંથિ આવે, ત્યાં ગાંઠ એક મારવામાં આવે, એના ઉપર એક ગાંઠ, એના ઉપર એક ગાંઠ. નવતંતુમાં નવદેવતાઓનું આવાહન થાય તો આ ત્રણેય ગાંઠમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું આવાહન થાય છે. એટલે જનોઈ પહેરીને ફરતો દ્વિજ એ સદા સાવધાન રહે કે આ નવ ને ત્રણ બાર દેવતાઓ સતત મારી સાથે છે, મારા કર્મના એ સાક્ષી છે. હું સંધ્યા ચૂકી જાઉં તો એની નોંધ લેવાય છે દેવતાઓ દ્વારા કે આજે આણે ગાયત્રીના જપ નથી કર્યા. તમારું બાળક સ્કૂલમાં ભણતું હોય ને હોમવર્ક ન કરે તો નિશાળના ટીચર એને પૂછે છે, એને દંડ આપે છે, ઉઘરાણી કરે છે, કેમ હોમવર્ક કરીને નથી આવ્યો, લેસન કેમ નથી કર્યું? એટલે પછી બાળકની મમ્મીઓને વધારે ટેન્શન હોય. ઓલો ટીવી જોતો હોય, બહુ રમતો હોય કે વિડીયો ગેમ, મોબાઈલમાં, એ લેસન કર, મારે ઠપકા સાંભળવા પડે છે તારી ટીચરના. એમ સંધ્યા ન કરે બ્રાહ્મણ. અહરહ સંધ્યામુપાસીત, અહરહ રોજ રોજ નિત્ય સંધ્યા કરવી જોઈએ, ગાયત્રીના જપ કરવા જોઈએ. નહીં તો આ જનોઈના જે દેવતાઓ છે એ સાક્ષી છે, ઉઘરાણી કરે, ઠપકો આપે. એટલે ખાવામાં તો આળહ નથી કરતો, ત્રણ ત્રણ વાર ખાય છે, અને સંધ્યા કરવામાં આળહ તને હેનું થાય છે? ભગવાનના નામનો જપ કરવામાં તને હેની ઊંઘ આવે છે?
રામ નામ મેં આલસી ઓ ભોજન મેં હોશિયાર, તુલસી એસે જીવ કો બાર બાર ધિક્કાર. એટલે ભજન દુનિયાને દેખાડવા માટે નથી કરવાનું. ભજન તો આપણે આપણી સાધના આત્મવિકાસની એના માટે કરવાનું. એટલે સાધુઓ ભજન એકાંતમાં કરે. બને ત્યાં સુધી ભજન અને ભોજન એકાંતમાં થાય સારું. ભગવાનને થાળ ધરવામાં આવે, મોટા મોટા મંદિરોમાં ટેરો આવે, હમણાં દર્શન નહીં થાય, કેમ? તો ભોગ આવ્યો છે, ઠાકોરજીનો ભોગ. ઠાકોરજી આરોગી રહ્યા છે. ભજન એકાંતમાં, ભોજન એકાંતમાં. તો એ જનોઈના ત્રણેય તંતુમાં પાછા ત્રણ ત્રણ તંતુ હોય છે, એટલે નવ થાય. એમ અહીંયા તરવેણીની તરવેણી થઈ છે. આ સાધુ સંતો એ પણ તરવેણી. અને હું કામ સાધુ સંતો આવે ને બેહે? દયા થકી તરવેણી, તમે તરવેણીમાં જય હો જય હો માં જગદંબે. દયા થકી તરવેણી, દયા પરઈ. સનતકુમાર દયા કરવામાં તત્પર, દયાળુ. હું જો કદાચ ભૂલતો ન હોઉં તો બગડાણા બજરંગદાસજી બાપુ એ લગભગ બધાને દયાળુ કહીને બોલાવતા ને, આવો દયાળુ, હું આવ્યા દયાળુ. સાધુ દયા પરઈ. સુખદેવજી દયાળુ છે, નહીં તો એ પરમહંસ એને કોની પડી હોય વાલા. પણ રાજા પરીક્ષિતને સાત દિવસ પછી મરવાનું છે, તક્ષકના દંશથી એનું મૃત્યુ છે. સતત વિચરણ કરતા એવા પરમહંસ પરિવ્રાજકાચાર્ય સુખદેવજી સાત સાત દિવસ પલાઠી મારીને બેસી ગયા અને મૌન રહેનારા, પરબ્રહ્મનું મનન ચિંતન કરનારા એ મૌન છોડીને મુખર બને અને સાત સાત દિવસ ગળું તોડી તોડીને કથા સંભળાવે, એનું કારણ દયા પર છે. દયા પર એટલે કે દયાળુ છે, દયા કરવામાં તત્પર. ધર્મનું મૂળ દયા છે. દયા ધર્મ કા મૂલ હૈ. દયા ન રહી તો ધર્મ જ ન ટકે વાલા. નાસ્તિ મૂલમ કુતો શાખા. જો મૂળ જ ન હોય તો શાખા હે નહીં. દયા એ ધર્મનું મૂળ છે. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ન છાડીએ જબલગ ઘટ મેં પ્રાણ. દયા પરઈ. એટલા માટે નારદજીએ સનતકુમારોને કહ્યું દયા પરઈ.
દયા કરવામાં સદા તત્પર. આવા દયાળુ સંતો એ હાલતું ચાલતું પ્રયાગ છે, એ તરવેણી છે, એનામાં.